વડોદરાથી કરજણ જતો એક્સપ્રેસ હાઈવે રોડનો વિડીયો વાયરલ થયો છે, જેમાં રોડ પર પડેલા મસમોટા ખાડાને કારણે ત્યાંથી પસાર થતી એક સાથે 5 ગાડીઓના ટાયર ફાટી ગયા છે. વડોદરાથી કરજણ જતા એક્સપ્રેસ વે હાઈવે પર જો તમે જઈ રહ્યા છો તો મસમોટા ખાડાથી સાવધાન, નહીં તો તમારી ગાડીનું ટાયર ફાટી જશે. એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જે વડોદરાથી કરજણ વચ્ચે હાઈવે રોડ પર મસમોટા ખાડાના કારણે એક સાથે 5 ગાડીના ટાયર ફાટી ગયા, જેને લઈને વાહન ચાલકો ચિંતામાં અને વાહન ચાલકોને આ ખાડાના કારણે ઘણી તકલીફ સમસ્યાનો સામનો કરીને ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
ખાડો એટલો ભયંકર છે કે 5 ગાડીના ટાયરો ફૂટી ગયા છે. એટલે બરોડા તરફ, ભરૂચથી બરોડા તરફ આવો તો કરજણના પાટિયા પછી સાચવીને આવજો.